રાજ્યમાં સિનિયર અને જૂનિયર IPS અધિકારી વચ્ચે મોરે મોરો. સિનિયર આઈપીએસને જૂનિયર IPS અધિકારીનો રૂપિયા જમા કરાવવા માટેનો એક પત્ર સામે આવ્યો છે, જેમાં એડીજીપી અભય ચુડાસમા પાસે લાખોની વસૂલાત કરવા માટે પત્ર મોકલ્યો છે. મોટર ટ્રાન્સપોર્ટ વિભાગના એસપી મનીષ સિંઘેનો આ પત્ર છે તે વાયરલ થઈ રહ્યો છે. આઈપીએસ મનીષ સિંઘે 2 દિવસમાં સરકારી તિજોરીમાં જમા કરાવવા માટેનો આદેશ કર્યો છે. અમદાવાદથી કરાઈ પોલીસ એકેડેમી ખાતે સરકારી ગાડીના ઉપયોગ પેટે વસૂલાત કાઢી છે અને આવવા જવા માટે સરકારી ગાડીના ઉપયોગ પેટે આ વસૂલાત કાઢવામાં આવી છે. કરાઈ ખાતે રિઝર્વ 2 કાર અન્ય સ્થળે ફાળવી આપવા માટે ડીજીપીને પત્ર લખ્યો છે. વસૂલાત કાઢનારા આઈપીએસ મનીષ સિંઘ સામે પણ ભૂતકાળમાં અનેક આરોપ થયેલા છે. મનીષ સિંઘ સામે સરકારી ગાડીના દુરુપયોગ અંગે પણ રિપોર્ટ થઈ ચૂક્યો છે. તપાસના નામે વતનમાં ટીમ સાથે રોકવાનો મનીષ સિંઘ સામે આરોપ પણ છે. અને એક આજે પત્ર વાયરલ થઈ રહ્યો છે અને લઈને તર્ક વિતર્ક અનેક ઉઠી રહ્યા છે, સવાલો અનેક ઉઠી રહ્યા છે, કારણ કે સિનિયર અને જૂનિયર IPS અધિકારી વચ્ચે આ મોરે મોરાની ઘટના સામે આવી છે. અને વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે ન્યૂઝરૂમથી મારી સાથે સંવાદદાતા બંકિમ પટેલ. બંકિમ, રાજ્યમાં સિનિયર અને જૂનિયર IPS અધિકારી વચ્ચે હવે મોરે મોરો.
જી બિલકુલ, આ ઘટના કોઈ પ્રથમ ઘટના નથી. છેલ્લા 2 દશકમાં અનેક IPS અધિકારીઓ વચ્ચેની લડાઈ સપાટી પર આવી ચૂકી છે અને એ ઘટનાઓ મીડિયામાં પણ ચમકી ચૂકી છે. સરકાર કોઈ કોઈ વખત કોઈ એવી સંવેદનશીલ બાબતો હોય કે જે સરકારને સ્પર્શી જાય એવી હોય તો એમાં દખલગીરી કરે છે અને એને અટકાવવાનો પ્રયત્ન કરે છે. આ જે મામલો છે, આ મામલો ખૂબ ગાજ્યો છે કે જ્યારે અભય ચુડાસમા નિવૃત્ત આવતા મહિને નિવૃત્ત થઈ રહ્યા છે. એમણે અગાઉ સરકારને રાજીનામું પણ આપ્યું હતું, પણ સરકારે હજુ સુધી સ્વીકાર્યું નથી. આ સમયગાળાની વચ્ચે મનીષ સિંહ, જે મોટર ટ્રાન્સપોર્ટના એસપી છે, તેમણે અભય ચુડાસમા પાસે વસૂલાતની રકમ માંગી છે કે તમે સરકારી ગાડીનો જે દુરુપયોગ કરી રહ્યા છો ગાંધીનગરથી અમદાવાદ શહેર તમારા રહેણાંક જવાને આવવા માટે, એ પેટે તમારે 7.92 લાખની રકમ ચૂકવવી જોઈએ. આ જે પત્ર છે, પત્રમાં એવો સ્પષ્ટ ઉલ્લેખ છે કે 2 દિવસમાં રકમ જમા કરાવવી જોઈએ. આ જે ઘટનાક્રમ, જે પત્ર વાયરલ થયો, આ ચર્ચાઓ શરૂ થઈ, એ પછી મનીષસિંહ સામેની પણ કેટલીક બાબતો સામે આવી છે કે અભય ચુડાસમા સામે બાયો ચડાવવા પાછળનું કારણ એવું છે કે મનીષસિંહ જ્યારે મહેસાણા એસપી હતા કોવિડ મહામારી દરમિયાન, ત્યારે તેમણે તેમની સામે આરોપ લાગ્યા હતા કે તેમણે ભોજનના જે બિલો છે, પોલીસના ભોજનના બિલો, એમાં એમણે ગોલમાલ કરી હતી ને કેટલીક રકમની મનીષસિંહ, તે વખતના તત્કાલીન ડીવાયએસપી ભક્તિ ઠાકર અને બ્લીઝ રિસોર્ટ છે જે મહેસાણાનું, એના મેનેજર છે જે વિજય પટેલ, એ લોકોએ લાખો રૂપિયાની ઉચાપત કરી હોવાનો રિપોર્ટ અભય ચુડાસમાએ જ્યારે તેઓ ગાંધીનગર રેન્જ હતા ત્યારે તેમણે ડીજીને મોકલ્યો હતો અને આ મામલે ગુનો દાખલ કરવા અને સીઆઈડી ક્રાઇમની તપાસ કરવા માટેની પણ એમણે પત્રમાં રજૂઆત કરી હતી.
આ ઉપરાંત જે કડી પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલનો જે વિદેશી દારૂ ચોરાયો હતો કોવિડ દરમિયાન અને કેટલોક મુદ્દામાલ મળી પણ આવ્યો હતો કેનાલમાંથી, એ મામલામાં પણ મનીષસિંહ સામે આંગળીઓ ચિંધાઈ હતી. અને ત્યારબાદ 2022માં મનીષસિંહ સામે એક ઇન્કવાયરી કમિટી નીમવામાં આવી હતી. તેમની સામે અલગ અલગ જુદા જુદા આરોપ હતા. એ મામલાની પણ તપાસ થઈ રહી હતી. હવે આ તપાસ કહેવાય છે કે કદાચ તેમને કેટલીક તપાસોમાં તેમને ક્લીન ચીટ મળી છે. અને બીજી એક મહત્વની બાબત એ કહી દઉં કે જે મનીષ સિંઘે જે અભય ચુડાસમા પર આરોપ લગાવ્યો છે કે સરકારી ગાડીનો દુરુપયોગ, મનીષ સિંઘ ખુદ જ્યારે પ્રોબેશનલ અધિકારી તરીકે ખેડા જિલ્લાના આંતરસુબા પોલીસ સ્ટેશનમાં હતા ત્યારે તેઓ રોજ ટેનિસ રમવા માટે આંતરસુબા પોલીસ સ્ટેશનથી સરકારી ગાડી લઈને કરાઈ પોલીસ એકેડમી જતા હતા અને સાંજે પરત આવી જતા હતા.
જી જી
એટલે આવું સતત એમણે 3 મહિના કર્યું હતું. ત્યારે તેમના તે સમયના તત્કાલીન એસપી સચિન બાદશાહે મનીષસિંહ સામે ગુનો નોંધવા માટેનો પણ રિપોર્ટ ગાંધીનગર ખાતે મોકલી આપ્યો હતો. પરંતુ કયા અને કેવા સંજોગોમાં રિપોર્ટો દબાઈ ગયા છે, એમને ક્લીન ચીટ આપી છે કે નહીં, એ અંગે પણ હજુ સુધી કંઈ સ્પષ્ટ રીતે જાણવા નથી મળ્યું.
જી ઓકે, બંકિમ, આભાર આપનો. એટલે મનીષ સિંહ સામે પણ અનેક આરોપો છે. તપાસના નામે વતનમાં ટીમ સાથે રોકાવાનો પણ મનીષ સિંહ સામે આરોપ છે.